Dhaval, આપણે આધ્યાને અમેરીકા ભણવા મૂકીએ તો તમારું શું કેવું છે આમાં?
પણ આવો પ્રશ્ન તને ક્યાંથી આવ્યો? અમેરીકા મૂકીએ તો અહીંયા અહીંયા આપણે અહીંયા ગુજરાતમાં તને શું વાંધો છે ને આપણા ભારતમાં તને શું વાંધો છે?
એમ નહીં, પણ ત્યાં ભણવા મોકલીએ ને તો કદાચ એને ત્યાં સારી મજા આવે અને ત્યાં એને કંઈક નવું વાતાવરણ જોવા મળે. અને એમાં પાછું એમાં શું છે ખબર છે, એને પેઇન્ટિંગનો ને આવો આર્ટનો બહુ શોખ છે.
એટલે પેઇન્ટિંગનો શોખ એટલે હવે હવે આ બે વર્ષની છોકરીને તને કેમ ખબર પડે કે પેઇન્ટિંગનો શોખ છે એમ?
બે વર્ષની છોકરી જો આ લઈને બેઠી હોય ને તો એને શોખ હોય તો જ એ બેસે, બાકી અત્યારના છોકરા રમતા હોય, આ બધું ન કરતા હોય.
હા દીકુડા, શું કરે છે આધ્યા? શું કરે છે હે આધ્યા? તને પેઇન્ટિંગ બહુ ગમે? એ દીકુડા
એની એની સ્ટાઇલ જોવો ખાલી તમે, પેન પકડવાની એકદમ આમ ઓલા ઉચ્ચતરના ઓલા ના હોય, શું કહેવાય એને, અધિકારીઓ અધિકારીઓ અને પેન્ટર હોય ને એ ટાઈપની જો આમાં આમાં પકડે.
પેઇન્ટરો. પણ એમ નહીં તું મિત્રો આ કાંઈ સમજાતું નથી. આ નાના છોકરા હોય, આધ્યા હવે અત્યારે તો એને બધું આવું ગમતું જ હોય. આધ્યા, તને પેઇન્ટિંગ ગમે છે? એ આધ્યા, હે તને શું ગમે સૌથી વધારે? શું ગમે? પેઇન્ટિંગ ગમે? એને અત્યારે આ નવું નવું દે ને પ્રાચી, એટલે બધી વસ્તુ ગમે.
હા, ગમે, પણ બધું છોકરાઓને એવું ના હોય. તમે હવે આ રમકડા કેટલા પડ્યા છે, કોઈ રમકડા રમતી નથી, પણ આમાં એને રસ.
હા પણ એટલે એટલે મિત્રો આ એવું નથી, નાના છોકરાઓને તો ડાન્સ ગમતા હોય તો એને હું સીધો ડાન્સ અત્યારથી શીખવાડવા માંડો છો તો તો ડાન્સ કરવાની તું એમ કે અમેરીકા જઈને ડાન્સ શીખવા માંડે.
હા, તો એ તો શીખે, ત્યાં જઈને બધી જ એક્ટિવિટી હોય એટલે ત્યાં એ બધું જ શીખી જાય, પેન્ટિંગ, આર્ટિંગ, એને જેમાં શોખ હોય ને જો ડાન્સ કરે. જો
આધ્યા, આધ્યા તને શું ગમે? પેઇન્ટિંગ ગમે કે ડાન્સ ગમે? ઠેકડા નથી મારવાના તું ક્યાં, બાકી તાર મમ્મી તને અમેરીકા મૂકી આવશે. પછી અમે અહીંયા અમેરીકા નથી જવું, આપણે અહીંયા ભણવું ને મજા કરવી જ.
જવું છે ને અમેરીકા,
કહી દે નથી જવું, કહી દે, ના પાડી દે તો મમ્મીને નો નો કહી દે. આધ્યા નો નો કહી દે તો. ઓય દીકુડા, હે શું છે દીકુડા?
મારું ખીચું. અમેરીકા તો મારે જો મોકલવી જ છે, તમે ગમે એ કયો ધવલ, આપણે એને ફાઇનલ કરી લેવાની છે. થોડીક સરખી સમજણી મોટી થઈ જાય ને પછી.
હા પણ સમજણી થઈ જાય, મોટી થઈ જાય ને પછી તું તારા આવા વિચાર હોય ને મગજમાંથી કાઢી નાખ. મિત્રો આજકાલની બાયુને કોન્યા શું થઈ ગયું જ નહીં ખબર નથી પડતી. આમ ગમે એનું કોકનું છોકરું બહાર ભણતું જોવાય ને તો કે આનું છોકરું ન્યા ભણે ને આપણે ન્યા ભણાવી છે, પણ અહીંયા શું કમી છે ને મને એ નથી ખબર પડતી. એમ નહીં, અહીંયા અહીંયા તને શું કમી શું લાગી?
કમીની વાત નથી, ત્યાં એને નવું એટમોસ્ફિયર મળે ને ત્યાં એને વધારે મજા આવે ભણવાની, મને એવું લાગે ત્યાં સુધી, એટલે મારે એને ત્યાં ભણવા મોકલવી.
પણ અહીંયા હું ન મળે નવું એટમોસ્ફિયર, નવું વાતાવરણ?
અહીંયા આપણા ને આપણા જોઈ બધા, અહીંયા તમે સ્કૂલમાં મોકલો ને તો આપણી જ ભાષા બોલતા હોય ને આપણું જ હોય, પણ ત્યાં એનું એક્સેન્ટ ને બધું બદલાઈ જાય.
પણ એ બદલાવીને શું કરવું?
અને ત્યાં
પણ આપણે અહીંયાના છોકરા અહીંયા ભણતા જ હોય છે ને, આખું ગામ આખી દુનિયા અહીંયા જ ભણે છે ને અહીંયા જ મજા કરે ને અહીંયા જ મોટા થયા ને અહીંયા જ કરોડોપતિ અબજોપતિ થઈ ગયા છે, તો હવે આપણે બહાર જવાની શું જરૂર છે ને મને એ નથી સમજાતી. એટલે આ વિચાર ક્યાંથી આવે ને બહાર મોકલવાનો, મને તો એ નથી ખબર પડતી પ્રાચી.
મને બસ એમ જ વિચારો કે આને આટલા બધા શોખ છે અત્યારે આટલી નાની ઉંમરમાં, તો એ ત્યાં જઈને કેટલા બધા એ એક્સપ્લોર કરી શકશે નહીં, એના મગજમાં શું ચાલતું હોય અહીંયા ન થાય એટલું જેટલું એની બહાર થઈ શકે.
બધે થાય એને એને વાતાવરણ અહીંયા મળે ને એટલે અહીંયા એને મગજ
અને મેન શું એ ખબર, મમ્મી પપ્પા જ્યાં હોય ને ત્યાં છોકરાઓને છે ને એમ કદાચ મને એમ છે કે આપણે એને લાડ પ્રેમ કરીએ, ત્યાં એ એકલા રહેતા શીખે, ત્યાં એકલું બધું કરતા શીખે ને, એટલે મને એ મેળ પડ્યો.
પણ એ એકલું રહેતા શીખે એને હજી તો બહુ વાર છે ને આધ્યા હજી એ બાબતે નાની છે, આ બાબતે તમારું શું કેવું હોય ફટાફટ કોમેન્ટ કરીને કયો જીને.
ધવલ, આપણી છે ને ગાડી હવે એકદમ જૂની થઈ ગઈ છે અને બીએમડબલ્યુની એકદમ ફર્સ્ટ ક્લાસ નવી ગાડી નીકળી છે, તો મારો વિચાર એવો છે કે આપણે બીએમડબલ્યુ લઈ લેવાય, એટલે આપણને આગળ જતા ભવિષ્યમાં છે ને કંઈ વાંધો ન આવે.
પણ તે આ જૂની ગાડી થઈ ગઈ એટલે જૂનીમાં તને વાંધો શું આવ્યો વળી?
પણ કેટલી વાર બગડી ગઈ છે આપણી ગાડી, તમને ખબર પડે છે? એમાં ટાયર બગડી ગયા હતા ને આ ને પંચર ને કેટલી વસ્તુઓ થાય છે.
અરે પણ ગાડીમાં તો એવું જ થાય ને. આ લાઈક કરો શેર નથી કરવું, પેલા મમ્મીને કહે કે આપણે નવી ગાડી નથી લેવી, મમ્મી મમ્મી નવી નવી કરે છે ને તું પછી આ બીએમડબલ્યુ ના સપના જોવા માંડી.
પણ આ કેવો મસ્ત, આ તમે જોવો તો ખરી, ખાલી આનો કલર તમે જોવો, આ એકદમ સુપરથી ઉપર કલર છે આનો.
હા એ સુપરથી ઉપર કલર તો હોય જ, બધુંય હોય પ્રાચી, પણ બધી ગાડીઓના ફોટા આવે, તને જોવું ગમે એટલે હું લઈ લેવાની.
આમ બી આપણે લેવાની જ છે અને નવું મોડેલ છે પાછું બીએમડબલ્યુનું, તો એકવાર લઈ લેવાનું હોય.
અરે પ્રાચી હવે આ બીએમડબલ્યુ ના સપના જોવા માંડી છે મિત્રો. હવે અમારી ગાડી થોડીક જૂની થઈ તો કે નવી લઈ લઈ, હવે બીએમડબલ્યુ ને આ ભાવ શું છે આનો પેલા?
એ હશે ભાઈ, હવે તમારે એને ક્યાં આવે સાડત્રીસ લાખ ચાલીસ લાખ જેવું હશે ભાવ એનો.
અરે પણ સાડત્રીસ લાખ ચાલીસ લાખ એટલે એટલા પૈસા આપણે ક્યાંથી કાઢવાના?
પણ આપણે ક્યાં એને કેશમાં દેવા છે કે આપણે ક્યાં ને હમણાં ને હમણાં દઈ દેવા છે, આપણે એને લોન પર કરી નાખશું ગાડીને.
ઓહો મિત્રો, આને લોન ઉપર ગાડી કરવી છે, આને ખબર નહીં આ લોન કેદી ભરાય ચાલીસ લાખની, એને ફોર વ્હીલ લઈ લેવી છે. એ આધ્યા મમ્મીને કહેતો, એને કે ખોટા સપના ન જોવાય. નો નો કહી દે મમ્મીને, નો નો કાંઈ ગાડી નથી લેવી.
ગાડી લેવી જ ને,
જો તાર ગાડીની બહુ ઈચ્છા હોય ને તો જો આધ્યાની મસ્ત ગાડી છે લાઇટ વાળી, તને લે લાઇટ ચાલુ કરીને બતાવી દઉં એટલે હે ને જો હાલે લે.
મારે તો બીએમડબલ્યુમાં જ લેવી છે, મસ્ત એકદમ ચકાચકામાં લાઇટિંગ બાઇટિંગ, પછી જોઈનું અંદરનું ઇન્ટિરિયર કરાવવું, એકવાર લઈ લઈએ ને પછી.
હા એ અંદરના ઇન્ટિરિયર બિન્ટિરિયર કાંઈ નથી કરાવવા, આપણે જે છે એ લેવાય, એમાં ખોટો ખર્ચો ન કરાય મારા હિસાબે.
અને આમાં પાછો કલર તો તમે જોવો ખાલી, આનો જે કલર છે ને ક્યાંય નો, વ્હાઈટ બ્લેક સિલ્વર તો બધા લેતા હોય, પણ આ કલર કોઈ ન લેતું હોય.
ઈ તારી વાત બધી બરોબર છે, કલર બધોય હારામ હારો જ હોય, પણ નવી ગાડી ગમે એ જોવા મળે એટલે આપણે લઈ ન લેવાની હોય.
લેવાની જોઈએ, મને તો આ ગાડી ગમે છે અને લોન પર લેવાની છે આપણે, અને અપડેટ તો થવું પડે ને જીવનમાં, કાંઈ કેકની એક ગાડી લઈને બેઠા રહેશો.
પણ અપડેટ એટલે હજી તો આપણે આ ગાડી લીધી ને મિત્રો અમે બે ત્રણ વર્ષ જેવું થયું છે, તો કાંઈ બે ત્રણ વર્ષમાં હું ગાડી કોઈ અપડેટ કરે? તમારામાંથી કોઈ બે ત્રણ વર્ષમાં ગાડી અપડેટ કરતું હોય તો કયો, કંઈક પ્રાચીને થોડીક સલાહ આપો.
પણ બગડી જાય છે આપણી ગાડી ઘડીએ ઘડીએ, ટાયર ખબર ને વચ્ચે કેવા હેરાન થયા હતા આપણે, એના કરતાં આપણે સારી ગાડી તો આમાંય આપણે કરશું ને કાંઈકનું કાંઈક નવું ઇન્ટિરિયર, તો આપણને ટાયર ચેન્જ કરવાની જરૂર નહીં પડે.
પણ એ ટાયર આપણે ચેન્જ કરી નાખ્યા છે હવે. પણ એમાં ગાડી બદલાવાની જરૂર નથી, ટાયરનો ખર્ચો પચાસ હજારનો છે ને ગાડીનો ખર્ચો ચાલીસ લાખનો છે.
પણ એ ચાલીસ લાખમાં આપણે લોન પર લેવાની છે, હું તમને એ જ કહું, હમણાં ક્યાં કહું ચાલીસ લાખ હમણાં ને હમણાં દઈ દેવા છે ઊભા ને ઊભા.
પણ તને ઓમ ખબર પડે ચાલીસ લાખની લોન કેટલાની થાય, કેટલી ભરવાની હોય પૈસા?
એ જે થાય એ ભાઈ, લોન થોડાક બહુ વધારે જાજી ન હોય કાંઈ, પણ આપણે લેવી છે એ સો ટકાની વાત છે યાર.
અરે મિત્રો, તમે આ પ્રાચીને કોક હરખી છે ને સલાહ આપો કે ભાઈ ચાલીસ લાખની લોન ગાડીમાં ન કરવાની હોય. એને હવે આ કોક નવી ગાડીનું મોડલ સીધું લોન્ચ થયું છે ને એટલે કે આને આ લઈ લઈએ, તો પછી આ જૂની ગાડીનું શું કરશું?
જૂની ગાડીની વેચી નાખવાની હોય અને નવી ગાડી લેવાની હોય.
હા બોલે તો જો જૂની ગાડી વેચી નાખવાની, નવી લઈ લેવાની. ના આ ખાલી સપના જોવા હેલા છે મિત્રો. આ બાબતે તમારું શું કેવું હોય ફટાફટ કોમેન્ટ કરીને કયો પ્રાચીને.
મિત્રો, આજથી મેં નિર્ણય લીધો છે કે હવેથી હું બાજરાનો રોટલો જ ખાઈશ, કેમ કે એ ખાઈને મને છે ને પેટમાં એકદમ આરામ મળે છે. અને આરામ એટલે મળે છે કેમ કે હું રોટલી ખાઉં તો મને પેટ એકદમ હેવી હેવી લાગવા માંડે. એટલે મેં વિચાર કર્યો કે હવે હું બાજરાનો રોટલો જ ખાઈશ. અને સાથે મેં બનાવી છે મસ્ત એકદમ ચટપટી અને તીખી તમતમથી દહીં તિખારી. અને આમાં જે મેં કોથમરી એડ કરી ને, આ વાટકો ભરી નાખો કોથમરી મેં એડ કરી છે. અને તમે જોઈ શકો છો કે આનો ટેક્સચર જે આવ્યું છે ને સુપરથી ઉપર.
સો ટકા સો ટકા. એટલે આજે મિત્રો દહીં તિખારી એટલે કે વઘારેલા દહીંનો પ્રોગ્રામ છે, બાજરાના રોટલાનો પ્રોગ્રામ છે. અને હવેથી પ્રાચી અને મેં નિર્ણય કરી લીધો છે કે હવેથી ખાવું હોય ને તો બાજરાનો રોટલો જ ખાવાનો, બાકી ઘઉંની રોટલી ભાખરી કાંઈ ખાવું નથી. કારણ કે આપણે ઘણીવાર છે ને સવારના ભાખરીનો નાસ્તો કરીએ, બપોરે જમવામાં રોટલી ખાઈએ, સાંજે રોટલી ખાઈએ, અને આપણને છે ને ઘણીવાર ગેસ થઈ જતો હોય ને એસિડિટી ને એવું થાય. પણ જ્યારે જ્યારે તમે બાજરાનો રોટલો ખાઓ ને ત્યારે તમને આવી કોઈ પણ પ્રકારની ફરિયાદ જોવા નહીં મળે. એટલે પ્રાચી કહે કે આપણે હવે કે રોટલો ખાવાનું ચાલુ કરી દે ભાઈ.
રોટલો જ ખાવાનો હોય ને, પણ આ રોટલો મારો જાય ફાટી જાય છે, ખબર નથી પડતી. પહેલો જ રોટલોની શરૂઆત છે ને, આ રોટલો કેમ ફાટે છે એ ખબર નથી પડતી.
હવે આ તારે પ્રાચી રોજ રોટલા ખાવા બાજરાના ને તો જો રોટલા બનતા ન હોય તો તું કેમ ખાય?
પણ હમણાં કેવા સરસ થયા હતા, હવે આજે કોને ખબર આ કેમેરાથી બી ગયો લાગે છે રોટલો.
ઈ કેમેરાથી બીવો ન જોઈએ પ્રાચી. એટલે આજે જો મિત્રો દહીં તિખારીનો પ્રોગ્રામ, અહીંયા તાવડી છે, તાવડીમાં બાજરાના રોટલા ઉતરશે, રોટલા ઉતરશે અને સાથે ખાવાના છે. એટલે ધબધબાટી જ આજે બોલાવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે આ ધીમે ધીમે હું રોટલો બનાવું ને તો મને ખબર પડે કે આ ફાવશે કે નહીં ફાવે, નહીં તો પછી ભાખરી કરવી પડશે મારે. એના કરતાં રોટલો હું ધીમે ધીમે બનાવું, કેમ કે આ ખબર નથી પડતી મને આજે કેમ ફાટે. બાકી તો રોટલા મારે એ વન બનવા માંડ્યા છે હવે.
હા એ તો એવન એટલે સુપર ક્વોલિટીના રોટલા તો બને છે. પણ મિત્રો તમે ઘરની અંદર બાજરો ખાવ છો કે નથી ખાતા એ કોમેન્ટ કરજો, કારણ કે જે લોકો વધારે બાજરો ખાતા હોય ને એને પાછું બાજરા વગર હાલે નહીં હો પ્રાચી.
હા, એ મને નથી હાલતું, કેમ કે હું અઠવાડિયાથી ખાઉં છું એટલે મને તો મજા જ આવે છે. અને એમાં પાછા જેને આમ કેવું એમ આમ અંદર ઓલું મનમાં થતું કે હું પીઝા ખાઈ લઉં, પાસ્તા ખાઈ લઉં, એવું મને હવે બાજરા માટે થઈ ગયું કે હું બાજરો નહીં ખાઉં ત્યાં સુધી મને પેટમાં મજા નહીં આવે.
હા પણ એ આ વસ્તુ એવી છે કે આ છે ને બાજરાનો લોટ એવો હોય કે તમને છે ને પેટમાં એસિડિટી અને ગેસ ન થવા દે, અને આ તમને છે ને પચવામાં લાંબો ટાઈમ સુધી હાલે ને એટલે પેટમાં તમને બહુ ભારે ન લાગે.
પણ આ કેમ આવો થયો હશે યાર, હજી નથી થતો, હવે થશે ધીમે ધીમે. હું ટ્રાય કરું, હાલો ફરીથી.
તું રોજ રોટલા ખાવાની વાત કરે છે અને રોટલા બને નહીં પ્રાચી, તો તો તારે કઈ લાઈન લેવાની?
એ તો એમ જ હોય ને, ધીમે ધીમે જ શીખે. પાસ્તા ને પીઝા કઈ એક વારમાં થોડીક સરખા બની જાય. આપણે બહાર જઈએ જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આ પીઝા તો આમ બનેલે, નવી નવી વેરાયટી. એમ રોટલામાં એવું એમ જ કર્યા કરીએ.
સો ટકા વાત સાચી છે મિત્રો. જો દહીં તીખારી જોઈને તમને મોઢામાં પાણી આવતું હોય તો ઘરે ખાવા આવો. આજે ફૂલ મોજ અને ધબધબાટી બોલે એવું જમણવાર છે, દેશી જમણવાર. દેશી જમણવાર જેવી કંઈ મજા નથી. એટલે દહીં તીખારી, વઘારેલું દહીં, સાથે કોથમરી, બાજરાનો રોટલો, છાશ પીવી હોય તો છાશ, જેને ગોળ ખાવો હોય તો ગોળ, અને બાજરાનો લોટ અને રોટલો અને ગોળ અને ઘીની જે જમાવટ આજે બોલવાની છે ને એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જો થઈ ગયો રોટલો મારો મસ્ત એકદમ ચકચકાટ.
યસ, રોટલો રોટલો આજે પ્રાચીએ મસ્ત બનાવ્યો છે, ધબધબાટી બોલાય આવ્યો. અને તમે ફટાફટ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં.